થરાદના કમાલી ગામે રસ્તા ઉપર પાણી ભરાતા ગામ લોકો અને વિદ્યાર્થીઓ થયા પરેશાન. ચોમાસામાં વરસાદ વરસવાના કારણે રસ્તાઓ ઉપર ઠેર ઠેર જગ્યાએ પાણી ભરાતા હાલાકી ભોગવવી પડે છે, ત્યારે ઉપરવાસમાં થયેલા વરસાદના કારણે રેલ નદીમાં પાણી આવતા થરાદના કમાલી ગામે કમાલીથી ગોળિયા શાળા અને પેપર ગામને જોડતા રસ્તા ઉપર કેડસમાં પાણી ભરાઈ જવા પામ્યા છે, જેને લીધે ગોળિયા શાળામાં ભણતા વિદ્યાર્થીઓ શાળાએ જઈ શકતા નથી અને વાહન વ્યવહાર કે રાહદારીઓની અવરજવર પણ ઠપ થતા હાલાકી વેઠવાનો વારો આવ્યો હોવાનો ગ્રામજનોએ આરોપ લગાવ્યો છે. જોકે રસ્તા ઉપર પાણી ભરાવાની કાયમી સમસ્યા હોય તેનો નિકાલ લાવવામાં આવે એવી માંગ સાથે ગામના નાગરિકોએ પોતાનો રોષ પણ ઠાલવ્યો છે. અહેવાલ અરવિંદ પુરોહિત, થરાદ, બનાસકાંઠા.
સાહેબ, અમારે આ રસ્તાની બહુ તકલીફ છે. પાણી ચાલવાના કારણે રસ્તો બ્લોક થઈ જાય છે. નદી આગળથી આવે છે, રાહથી અને ધાનેરાથી અને આગળ ભુરિયા, રોડનર અને ઢેમા સુધી જાય છે, એટલે આ રસ્તો અમારે બ્લોક થઈ જાય છે. છોકરોને ભણવા માટે બહુ તકલીફ રહે છે, ગામમાં જવા માટે તકલીફ રહે છે, દૂધની બહુ તકલીફ રહે છે જવા માટે, ભરાવા માટે, અને દવાખાના બીજા ક્યાંય જરૂર પડે તો જવા માટે રસ્તો બ્લોક થઈ જાય છે. અહીં દસથી પંદર ફૂટ રસ્તાની અંદર ઊંડું પાણી ખીણું પડેલી છે રસ્તાની ખાળીઓ, એટલે અમારે ગામમાં જવાતું છે નહીં. અને અમે આ રસ્તાની માંગણી કમસે કમ ત્રીસ વારંવાર રજૂઆત પણ કરીએ છીએ અને ત્રીસથી ચાળીસ વર્ષથી આ જૂની રસ નદીનું આ વેણ છે, અહીં ચાલે છે. તો અમારા વર્ષ દરમિયાન એક વર્ષની અંદર વરસાળામાં ત્રણથી ચાર વાર આવું પાણી અહીંથી ચાલી રહી છે, એટલે પંદર પંદર દિવસ પાણી હાલે, નહીં તો છોકરાને ભણવા જવા માટે રસ્તો બ્લોક થઈ જાય છે અને ક્યાંય અમારે જવું હોય તો પણ રસ્તો બ્લોક થઈ જાય છે.
અમારે સાહેબ સમસ્યા છે કે હોય છોકરા ભણવા જવાની ખૂબ તકલીફ છે. હાલની તારીખમાં પચાસ છોકરા ઘરે બેઠા અને આ રસ્તા ઉપર હેડવાવાળા આ સાહેબે શાળા ખોલીને બેઠા છે, પણ કોઈ નિશાળીઓ હાલમાં મકાન નથી. ચાર પાંચ ઘર આવેલા છે, એ પાય પાય એ બેઠા છે શાળામાં, બીજા આમાં કોઈ નથી શાળાની અંદર. અને અમારે મેળવા હોય તો છોકરાને શું આની પાણી અંદર મૂકો? એટલે સાહેબ અમારે ખૂબ તકલીફ પડે છે.
આ પાણી છે એ કેટલું ઊંડું હશે?
આ પાણી હા ઉડું ઉડું પણ દસ ફૂટ ઉપર ઉડું તો હશે.
તમારી શું માગણી?
અમારી માગણી છે કે સરકાર શ્રીને અમારે વિનંતી કરે છે કે અમારે આ રસ્તો ઘરનાળા લોખીને ઉપર પ્લેન કરીને અમારે ઓછો રસ્તો લઈ લે ને તો છોકરા માથે હેડે જાય ભણવા માટે.
તો જે આ બાબતે તમે કોઈ રજૂઆતો બીજી કરેલી ખરી કે?
અમારે આ બાબતમાં અમે રજૂઆત ત્રીસ વર્ષથી કરતા આવ્યા, પણ કોઈ આનો નિકાલ આવતો નથી.
જ્યારે આ પાણીની સ્થિતિ આમ કેટલા દિવસ રહે છે અને એટલા દિવસ વિદ્યાર્થીઓ શાળાએ જઈ શકે છે કે નહીં?
પંદર દિવસ સાહેબ. પહેલાં ત્રણ વખત આવી, એમાં ત્રણ વખતમાં પંદર પંદર દિવસ કાઢો. આ કેટલી વખત એક દોઢ મહિના ઉપર થઈ ગયું છે સાહેબ. પહેલ કે પંદર દિવસ ઘરે બેઠા રહ્યા, હલકે પંદર દિવસ ઘરે બેઠા, એલા પહેલાં પંદર દિવસ ઘરે બેઠા છોકરા રહ્યા.
અહીંથી.
વાહનો બીજા એવા કોઈ પસાર થતા?
કોઈ નહીં વાહન બીજું કોઈ નહીં જાય તો મોં ખાડાની મોયલી મળે.
તમારી શું માંગણી?
અમારી તો માગણી છે સરકારશ્રીને કે આ અમારો રસ્તો થોડો ઓછો લાવે અને નીચે ઘરના નાખે તો નીચેથી પાણી હેડ્યું જાય તો અમારે અમારે ઉપરથી હેડે જવરાય. પછી અમારે દૂધ ભરાવાની ખૂબ તકલીફ છે. દૂધ ભરાવા માટે જવું હોય તો ચો જવું? અરે સોંગડાથી પછી કમાળી અવરાય સોંગડાથી, પણ એ રસ્તામાં પાણી પડ્યું હોય ચોથી આવે સાહેબ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.